Gondal પોલીસ દ્વારા હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત પોલીસ દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. કોલેજ ચોક ખાતે ડીવાયએસપી કેજી ઝાલાના અધ્યક્ષસ્થાને શહેર તેમજ તાલુકા પોલીસ દ્વારા આગામી પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની તૈયારીના ભાગરૂપે બાળકો તેમજ લોકોમાં રાષ્ટ્રધ્વજ એકતા, અખંડિતતા અને રાષ્ટ્રીય ગૌરવ પ્રતીક છે અને તેવી ભાવનાઓ સર ભગવતસિંહજી ગાર્ડન પાસે તિરંગાનું સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ તેમજ શહેરીજનોને વિતરણ કરવામાં આવ્યા હતા.
આજરોજ પંદરમી ઓગસ્ટ અનુસંધાને ગોંડલ સંગ્રામસિંહ ચોક ખાતે આશરે પાંચસો રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવેલું છે. તેમજ રાજ્ય સરકાર તરફથી પણ જે આજે વિતરણનો કાર્યક્રમ હોય એમાં બહોળી સંખ્યામાં માણસોએ આમાં ઝંડા વિતરણમાં ભાગ લીધેલો હતો. તેમજ આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર સાહેબ ગોંડલ રાજભા તેમજ મામલતદાર સાહેબ તેમજ રેવન્યુ સ્ટાફ, અમારા ગોંડલ સિટી એ બીના પીઆઈ ડામોર અને ગોસાઈ તેમજ તમામ પોલીસ સ્ટાફે આ ઝંડા ઝંડા વિતરણના કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો અને આજથી પંદરમી ઓગસ્ટ સુધી જુદા જુદા કાર્યક્રમ કરવામાં આવશે. લોકોમાં દેશદાજ તેમજ બધાને એવું પણ સમજાવવામાં આવેલું છે કે પંદરમી ઓગસ્ટને પૂર્વ સંધ્યાએ તમામ જે રાજ્ય સરકાર તરફથી જે સૂચના મળેલ છે હર ઘર તિરંગા લહેરાવવામાં આવશે અને આમ આ દેશભક્તિનું ભાવનાનું નિર્માણ થાય એ અનુસંધાને આજરોજ કાર્યક્રમ કરવામાં આવેલો હતો.
છોટાઉદેપુરના નસવાડી તાલુકા આદિજાતિ સહકારી ખરીદ વેચાણ સંઘમાં વીસ વર્ષ